નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અખિયાણી લક્ષ આપ સૌનું મેથેમેટિકલ બોયમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે લોકો શીખવાના છીએ સ્ટાન્ડર્ડ 9 ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિનું સ્વાધ્યાય નંબર 1.3 નો પ્રશ્ન નંબર 7. અહીં આપણને પ્રશ્ન નંબર 7 ની અંદર આપ્યું છે કે જેની દશાંશ અભિવ્યક્તિ અનંત આવૃત હોય તેવી ત્રણ સંખ્યાઓ લખો. તો મિત્રો, આ પ્રશ્ન ખૂબ જ નાનો એવો છે અને આ પ્રશ્ન 1 અથવા 2 માર્કમાં પૂછાઈ શકે છે. તો ચાલો તેની શરૂઆત કરીએ. તો અહીં આપણે લોકો ઉદાહરણ લઈએ છીએ. અહીં આપણે ત્રણ ઉદાહરણ લેવાના છે. તો અહીં આપણે પહેલું ઉદાહરણ લઈએ છીએ 2.001 001 001 અનંત સુધી. મિત્રો, આની અંદર તમે કોઈ પણ સંખ્યા લઈ શકો છો, પણ તમારે એ એક્ઝામ્પલ લખતી વખતે તમારે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે જે સંખ્યા છે એ ઘડી ઘડી રિપીટ થવી જોઈએ. એ માની લો અહીં 0 0 1 આવીએ પછી 0 1 0 1 એમ નહીં ચાલે, તો તે તમારો દાખલાનો જવાબ ખોટો પડશે. તો હવે આપણે અહીં બીજું ઉદાહરણ લઈએ છીએ. આની અંદર એક સંખ્યા પણ રિપીટ થઈ શકે છે, બે સંખ્યા પણ રિપીટ થઈ શકે છે, ત્રણ સંખ્યા પણ રિપીટ થઈ શકે છે અને ચાર સંખ્યા પણ. મતલબ તમે જેટલી સંખ્યા રિપીટ કરવા માંગો છો તેટલી સંખ્યા રિપીટ આમાં થઈ શકે છે. તો હવે આપણે અહીં ચાર સંખ્યા રિપીટ કરી જોઈએ. તો અહીં આપણે લઈએ 2 3 4 5, 2 3 4 5, 2 3 4 5 અનંત સુધી. તો અને આપણે અહીં ત્રીજું અને છેલ્લું એક્ઝામ્પલ લઈએ 1.1 0 1 0 1 0 1 0 અનંત સુધી. તો મિત્રો, આની સાથે જ અહીં આપણો પ્રશ્ન નંબર 7 પૂર્ણ થાય છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.